નવી શરત ની હોવા છતાં બિન ખેતી કરી સરકાર ના પ્રીમિયમ નું નુકસાન કરેલ હોવાનું જણાય આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટર ની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદાર શ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસ ના રોજ કરવામાં આવી જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પોલીસ વડાસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર બ્રહ્મભટને સોંપવામાં આવી આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટર શ્રીની કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી એ વિષય તપાસનો છે એટલે હમણાં એની તપાસ ચાલુ છે એના માટે આપણે